આત્મદેવ નામના બ્રાહ્મણની Katha કહે છે. કેવા આત્મદેવ છે? તો કે વિદ્વાન આત્મદેવ છે, ખૂબ જ વિદ્વાન છે. અરે ભાગવતજી ત્યાં સુધી કહે છે, દ્વિતીય ઇવ ભાસ્કર, સૂર્ય સમાન જેનું તેજ છે એવા આત્મદેવ, જે સ્રોત કર્મ અને સ્માર્ત કર્મ, નાના યજ્ઞથી લઈ અને મોટા યજ્ઞ સુધી આત્મદેવ કર્મ કરાવે છે. એટલા વિદ્વાન છે, ખૂબ જ જ્ઞાની જન છે. કપાળમાં તેજ છે અને બ્રાહ્મણના કપાળમાં હંમેશા તેજ હોવું જોઈએ. અને આ તેજ કેની કૃપાથી મળે? બોલે આ સૂર્યદેવ અને માં ગાયત્રીની કૃપાથી બ્રાહ્મણને તેજ મળે છે. આ તેજ ક્યારે આવે? બોલે બ્રાહ્મણનો દીકરો નિત્ય સંધ્યા કરે ને, બ્રાહ્મણનો દીકરો નિત્ય ગાયત્રીની ઉપાસના કરે ને, તો આ બધું તેજ મળે છે. પણ એના માટે નિત્ય સંધ્યા કરવી પડે, નિત્ય જપ તપ કરવા પડે, તો એ તેજ આપોઆપ ભગવતીની કૃપાથી અને ભગવાન સૂર્યની કૃપાથી મળે છે, જે આત્મદેવને મળ્યું છે. એટલે ગ્રંથમાં દ્વિતીય ઇવ ભાસ્કર સૂર્ય કહ્યો છે, બીજો સૂર્ય છે.